એમ કહેવાય કે ગરવા ગરનાળાની હેઠે ભાગતી રાતનો મઝર જામ્યો હોય, હાવજું ડણકું દેતા હોય, ઓરિયો બિસ્કિટ ખાતા હોય ને 21મી સદીના છોકરા તમે જો ઓટલા ભાંગતા હોય.
ડાયા એક વિડીયો તારામાં નાખ્યો છે.
જમાના પ્રમાણે આ જો અત્યારની જનરેશન તમે.
પાવડરનો ડબ્બો ખોલતા જ બંધ.
અને આગળ તમને લઈ જાઉં તો આ છે અમારે રામકાની દુકાન. આખા અમારા પાને બગાડતો હોય તો આ રામકો.
એટલે તો ડબ્બો ખોલ્યો હોય ને, બાકી શું કરવા ખોલે?
ઓલો તારક મહેતામાં ઓલો સોડાવાળો કોણ? હા ભાઈ, હા, તારક મહેતામાં ઓલો સોડાવાળો કોણ?
અબ્દુલ, અબ્દુલ.
આ અબ્દુલભાઈ છે. ને અહીંયા છે ને આ જેઠાલાલ ને જે ઓલા હોય ને ગોકુલધામમાં બે ને એ સોસાયટી છે ને અહીંયા પણ એવું જ છે, જે ગોકુલધામનું દ્રશ્ય હોય ને એવું અહીંયા છે આ બધી.
અવાજ કરતો હોય.
બરોબર છે, અહીંયા અત્યારે બધા સોડા પીવા આવે એટલે આવે.
એને?
બ્લોગર મેન આના હોનર આ ચેનલના ભગવાનભાઈ સુકાના બંધાણી.
બુઢાલાલ.
અડધી રાતે પાછા ઘરે ઉઘરાણી કટ્ટર હાકે. ને આ ભાઈ કોણ છે?
એ આપણે નોકરિયાત માણસ.
ભાઈ, તમે બે શબ્દો કહેશો કંઈ?
ભગાભાઈને મળો, એ માસ્ટર
મારું પૂરું થઈ ગયું.
મગાભાઈને મળો, પણ ભગાભાઈ ત્યાંથી મળશે અમને હું? હે?
તમાકુ બનાવે, તમાકુ ખવડાવી.
તમાકુના બંધાણીના ઘરે અડધી રાતે ઉઘરાણી.
ખાતર છે. ટ્રેક્ટર વાળો છે.
તો જોઈ શકો તમે આ.
હું.